સુરતના કોલેજોમાં ચોરીની નવી ટ્રીક, બોલપેન પર પેન્સિલથી લખાણ, 3 વિદ્યાર્થીઓ ઝડપાયા, 0 માર્ક્સ અને દંડ. સુરતના કોલેજોમાં પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓએ ચોરી કરવાની નવી રીત અપનાવી છે. વિદ્યાર્થીઓએ બોલપેન પર પેન્સિલ વડે જવાબ લખી લાવ્યા હતા. પરીક્ષા દરમિયાન જવાબ લખી લીધા બાદ પેન્સિલનું લખાણ સરળતાથી ભૂંસી નાખવામાં આવતું હતું, જેથી ચોરીનો પુરાવો પણ ન રહે. સ્ક્વોડની ચાંપતી નજરે આવી રીતે ચોરી કરતા 3 વિદ્યાર્થીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ઝડપાયેલા વિદ્યાર્થીઓમાં 2 કોમર્સ અને 1 BSc ના વિદ્યાર્થીનો સમાવેશ થાય છે. કોલેજ કમિટીએ ત્રણેય વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરી છે. તેમને પરીક્ષામાં 0 માર્ક્સ આપવામાં આવ્યા છે અને સાથે જ દરેકને રૂ. 2500નો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. પરીક્ષા દરમિયાન ચોરી અટકાવવા માટે સ્ક્વોડની ટીમ સતતમાં ચેકિંગ કરી રહી છે. વિદ્યાર્થીઓએ નવીન ટેકનિક અપનાવી હોવા છતાં પણ સ્ક્વોડની સતર્કતાથી તેઓ ઝડપાઈ ગયા. કોલેજ સંચાલકોએ જણાવ્યું છે કે પરીક્ષાની પવિત્રતાને જાળવવા માટે આવનારા સમયમાં વધુ સઘન ચેકિંગ કરવામાં આવશે અને ચોરી કરતા વિદ્યાર્થીઓ સામે કડક પગલાં લેવાશે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની પરીક્ષાઓ ચાલી રહી છે. આ પરીક્ષાઓ દરમિયાન આપણે વિવિધ પ્રકારની સ્કોડની ટીમ મોકલતા હોઈએ છીએ. આપણી ફ્લાઇંગ સ્કોડ હોય છે, મહિલા સ્કોડ હોય છે, રેગ્યુલર સ્કોડ હોય છે. એ સ્કોડની ટીમ ચીખલી અને વલસાડ તરફની કોલેજોમાં જ્યારે પરીક્ષાના નિરીક્ષણમાં દરમિયાન હતી, એ દરમિયાન એવું માલુમ પડ્યું કે કેટલાક વિદ્યાર્થીઓ નાની પેન પર, સફેદ પેન પર કંઈ લખાણ લાવીને, પેન્સિલથી લખાણ લાવીને પછી ભૂંસી નાખતા હતા. આ પ્રકારની એક ગતિવિધિ સ્કોડની ટીમને સામે ધ્યાનમાં આવેલી અને સ્કોડની ટીમને આપણે ખરેખર અભિનંદન આપવા જોઈએ કે એમને આવું સૂક્ષ્મ નિરીક્ષણ કરીને પણ આ પ્રકારની ગતિવિધિને અટકાવી છે અને વિદ્યાર્થીઓમાં એક મેસેજ આપ્યો છે કે નાની પણ ચોરી કરવી એ પણ એક ગંભીર ગુનો છે અને એની સામે એમપેકમાં સમગ્ર બાબત મૂકવામાં આવી છે. એમપેકે હાલમાં એ જે તે વિદ્યાર્થીનું પરિણામ જે તે વિષયમાં શૂન્ય ગણીને જાહેર કરવામાં અને ઉપરાંત 2500 જેટલી આર્થિક દંડની પણ જોગવાઈ કરીને સમગ્ર મામલો હાલમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં વિચારાધીન છે. આ બંને સત્તામંડળોનો જે પણ કંઈ ઠરાવ થશે તદઅનુસાર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.